BHAVNAGAR શહેરના વિદ્યાનગર ખાતે આવેલ સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે વકીલ ઉપર હુમલો કરવાના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નહીં લેવાતા તમામ વકીલો તેમજ હોદ્દેદારો એકઠા થઈને વિરોધ કર્યો હતો. BHAVNAGAR શહેરના વિદ્યાનગર વિસ્તારમાં આવેલી સબ રજિસ્ટ્રાર કચેરીમાં એક અસીલનો દસ્તાવેજ કરવા માટે ગયેલા વકીલ ઉપર એક શખ્સે નજીવી બાબતે હુમલો કર્યો હતો અને હુમલો કરતો લોહી લુહાણ થઈ જતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને વકીલને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બાદ વકીલ ધર્મેશભાઈ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ કરવા જતાં તેમની ફરિયાદ નહીં લેવાતા વકીલ મંડળના હોદ્દેદારો પોલીસ મથકે પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી. છતાં મોડી રાત સુધી ફરિયાદ ન લેવાતા બુધવારે કોર્ટ કાર્યવાહીથી અળગા રહેવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને મિટિંગ કરી લેખિત ફરિયાદ તૈયાર કરી રૂબરૂ જવાનો નિર્ણય કરાયેલો હતો. છતાં ફરિયાદ ન લેવાયો હતો કોર્ટમાં ફરિયાદ કરવાનું નક્કી કરાયેલ. વકીલ ઉપર થયેલા હુમલાના બનાવથી તમામ વકીલોમાં રોષ જોવા મળ્યો હતો.
ઓકે, પેલા આપનું નામ?
Himanshu Joshi, in charge president, Bhavnagar bar association. અમારા પ્રેસિડેન્ટ હિરેનભાઈ જાની 2 દિવસ માટે બહારગામ છે. એ દરમિયાન ગઈકાલે હમણાં ધર્મેશભાઈ જણાવ્યા મુજબનો બનાવ બન્યો અને અમે એમને મળવા ટ્રોમા સેન્ટરમાં હું, ક્રિમિનલ બારના પ્રેસિડેન્ટ અનિલસિંહજી જાડેજા અને એમએસીપી બારના પ્રેસિડેન્ટ કીર્તિભાઈ શુક્લ સાથે ગયેલા. બનાવ સંદર્ભે માહિતી મળી અને એમને ડિસ્ચાર્જ આપ્યા પછી ફરિયાદ નોંધાવવા નીલમબાગ પોલીસ સ્ટેશન ગયા ત્યારે નીલમબાગ પોલીસ સ્ટેશનમાંથી એમને ફરિયાદ નોંધવા અંગે જે તકલીફ પડી એ ધર્મેશભાઈએ જણાવ્યું. એ સંદર્ભે આજરોજ BHAVNAGAR bar association, MACP bar અને ક્રિમિનલ બાર એસોસિએશનના સભ્યોની મિટિંગ મળી, એમની વાત સાંભળી. ઉપરાંત બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન શ્રી જે જે પટેલ સાહેબે પણ ફોન પર લાઈવ વાત કરી અને પૂરેપૂરો સહકાર બાર કાઉન્સિલનો છે એ જણાવ્યું છે. આજે એ ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે અમે હોદ્દેદારો સાથે જઈએ છીએ અને જો આ સંદર્ભે પોલીસ નિષ્ક્રિય રહેશે તો આગળ કાર્યવાહી કરવા માટે અમે ફરીને એકઠા થઈશું. તે ઉપરાંત આજરોજ તમામ પ્રકારની કોર્ટ કાર્યવાહીથી BHAVNAGAR બાર, એમએસીપી બાર અને ક્રિમિનલ બાર એસોસિએશનના તમામ સભ્યો અળગા રહ્યા છે. એ ઠરાવ થઈ ગયો.
ઘણા લાંબા સમયથી વકીલો ઉપર હુમલાઓની ઘટના છે તે વધી રહી છે, તેને લઈને તમે શું કહેશો? સરકારે
એ સંદર્ભે જ એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવું તાત્કાલિક જરૂરી છે. એ માટે પણ જે જે પટેલ સાહેબને આજે રજૂઆત કરી છે લાઈવમાં. તેમણે સંપૂર્ણ સધિયારો છે, સહકાર છે અને વહેલામાં વહેલી તકે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા પણ સરકારશ્રીને આ અંગે જાણ કરવામાં આવશે, વિનંતી કરવામાં આવશે એવું અમને જણાવે છે. ધર્મેશ પીપોંડા.
ધર્મેશભાઈ, ગઈકાલે ઘટના બની હતી, ઘટના હતી, કોના દ્વારા આપની ઉપર હુમલો કરવામાં આવ્યો છે?
મારા દ્વારા શેખ હર્ષિદ મોહમ્મદભાઈ દ્વારા હુમલો કરવામાં આવેલ. ટેક્સની રકમ જે બાકી હતી એમના દ્વારા મસ્તીથી કરવા દ્વારા મારી ઉપર હુમલો કરવામાં આવેલ.
આ સમગ્ર ઘટના કેવી રીતના બની હતી અને પોલીસ ફરિયાદ થઈ શકે નહીં, શું કહેશો?
પોલીસ ફરિયાદ કરવા માટે અમે ગયેલ તો પોલીસ દ્વારા મારામારીની ફરિયાદ છે એ લેવામાં આવશે, લૂંટની ફરિયાદ લેવામાં નહીં આવે એમ પોલીસ દ્વારા જણાવવામાં આવેલ.
આ એને લઈને મેટર થઈ હતી, જમીનની મેટર, પૈસાની લેતી દેતી.
આ ટેક્સની રકમ હતી એના બાબત થયેલી તો ખરીદનાર દ્વારા કહેવામાં આવે કે ધર્મેશભાઈ, સત્ય જે હકીકત હોય એ તમે કયો તટસ્થ રીતે. એ મેં વાત કરી તો એના દ્વારા મારી ઉપર એ બાબતને લઈ મારી ઉપર હુમલો કરવામાં આવેલ.
કેટલા જણા હતા?
હુમલામાં એક જ વ્યક્તિ.
આ તીક્ષ્ણ હથિયાર પણ યુઝ કરવામાં આવ્યું હતું?
હા, તીક્ષ્ણ કઈ હથિયાર હતું.